Jay dwarkadhish khedut mitro, aje apde vat karshu magafalina pakma yuriyana prayog vishe. મોટાભાગના ખેડૂત યુરિયાનો ઉપયોગ કરે છે, તો આજે આપણે વાત કરશું મગફળીમાં યુરિયાનો પ્રયોગ કેવી રીતે કરવો અને કેટલું આપવું અને શું ફાયદો થાય અને અમારા વિસ્તારમાં યુરિયાનો કેવી રીતે પ્રયોગ કરે એના વિશે પણ આજે આપણે વાત કરશું. તો પૂરી માહિતી માટે વિડીયોને લાસ્ટ સુધી જોજો અને જે મિત્રો નવા છે તે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ખેડૂત મિત્રો, યુરિયાનું કામ હોય છે કોઈ પણ પાકનો વિકાસ કરવાનું. મુખ્યત્વે યુરિયામાં છેતાલીસ ટકા નાઇટ્રોજન આવે છે. કોઈ પણ પાકના સારા વિકાસ માટે શરૂઆતમાં યુરિયા એટલે કે નાઇટ્રોજનની જરૂર પડે છે. મગફળી એક તેલીબિયા પાક છે, એટલા માટે એને નાઇટ્રોજનની વધારે જરૂર પડતી નથી. મોટાભાગના ખેડૂત મગફળીમાં યુરિયાનો પ્રયોગ કરતા હોય, તો ખેડૂત મિત્રો, તમે પણ યુરિયાનો પ્રયોગ કરો છો તો આ વિડીયોને લાસ્ટ સુધી જોજો. ખેડૂત મિત્રો, યુરિયામાં ખાલી છેતાલીસ ટકા નાઇટ્રોજન હોય છે. યુરિયાનો તમે મગફળીમાં વધારે ઉપયોગ કરો તો મગફળીની વધારે પડતી હાઇટ વધારી દેશે, જેના લીધે ફાલ ફૂલમાં નુકસાની આવશે. કહેવાનો મારો મતલબ એ છે કે યુરિયાનો વધારે ઉપયોગ કરવાથી પાકનો વિકાસ તો થશે પણ ફાલ ફૂલમાં કોઈ ફાયદો નહીં થાય. જો તમારે મગફળીમાં યુરિયા આપવું જ હોય તો પચાસ દિવસ આજુબાજુ અથવા પચાસ દિવસ પહેલાં આપી શકો છો અને આનો ઉપયોગ ખૂબ જ ઓછા પ્રમાણમાં કરવો, જેમ કે આઠ દસ કિલો વીઘાના પ્રમાણથી ઉપયોગ કરી શકો. બાકી જો કોઈ જરૂર ના હોય તો તો યુરિયાનો પ્રયોગ કરવો જ નહીં. આ ખાલી વિકાસ સિવાય બીજું કોઈ કામ નહીં કરે, તો ખાલી ખોટા ખર્ચા ના કરવા, મગફળીની ખાલી ખોટી હાઇટ પણ ના વધારવી. તો હવે વાત કરીએ મિત્રો, અમારા વિસ્તારમાં ખેડૂત કેવી રીતે યુરિયાનો પ્રયોગ કરે છે. તો ખેડૂત મિત્રો, અમારી વાત કરીએ તો અમે છેલ્લા ચાર પાંચ વર્ષોથી મગફળીમાં યુરિયા આપતા જ નથી, કેમ કે અમારે અહીંયા કોઈ ખેડૂત યુરિયાનો ઉપયોગ કરતા નથી. અને ઘણા ખેડૂત મિત્રો મગફળી પીળી પડી ગઈ હોય તો એના માટે થઈને પણ યુરિયાનો પ્રયોગ કરતા હોય છે. તો મિત્રો, મગફળી પીળી પડી ગઈ હોય તો શું કરવું એનો વિડીયો પણ આપણી યુટ્યુબ ચેનલમાં છે, તો એ વિડીયો જોઈ લેવા નમ્ર વિનંતી. અને તમે યુરિયાનો મગફળીમાં કેવી રીતના ઉપયોગ કરો છો એ પણ કમેન્ટ દ્વારા જણાવજો. ધન્યવાદ.